લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કાનું મતદાન આજે એટલે કે 20 મેના રોજ યોજાયું અને આજે 8 કરોડ 95 લાખથી વધુ મતદારોએ 8 રાજ્યો કેન્દ્રશાસિત પ્રદેશોની 49 લોકસભા બેઠકોના 94,772 મતદાન મથકો પર મતદાન કરીને તેમના પ્રતિનિધિઓને ચૂંટાશે. તો ઓડિશા વિધાનસભાની બાકીની 35 બેઠકો પર મતદાન થયું. પાંચમા તબક્કામાં લોકસભાની 49 બેઠકો પર કુલ 695 ઉમેદવારો મેદાને અને આજે મહારાષ્ટ્રની 13, ઉત્તર પ્રદેશની 14, પશ્ચિમ બંગાળની 7, બિહારની 5, ઝારખંડની 3, ઓડિશાની 5 અને જમ્મુ કાશ્મીર અને લદ્દાખની એક એક બેઠક પર મતદાન. તો પાંચમા તબક્કામાં સૌથી ઓછી બેઠક 49 પર મતદાન થયું અને ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર સચિન તેંડુલકરે કહ્યું કે ઈસીઆઈનો રાષ્ટ્રીય આઇકોન છું અને તમારો મત આપવાના મહત્વ વિશે જાગૃતિ લાવવા માટે હું ઘણી પહેલોમાં સામેલ હતો. આજે એક ગૌરવપૂર્ણ ભારતીય તરીકે હું તે કરી શક્યો છું, તો હું ખરેખર ખુશ છું. હું તમામ મતદારોને મતદાન કરવા અપીલ કરું છું, કારણ કે તે દેશના ભવિષ્ય માટે મહત્વપૂર્ણ છે. ફિલ્મ અભિનેતા હૃતિક રોશને મુંબઈમાં મતદાન કર્યા બાદ અપીલ કરી હતી કે તમે મતદાન કરતા પહેલા ઉમેદવારોનો અભ્યાસ કરો, જાણો કે તમે શેના માટે મત આપી રહ્યા છો. ફિલ્મ અભિનેતા મનોજ બાજપાઈએ મુંબઈમાં પત્ની સાથે પોતાનો મત આપ્યો. વોટ આપ્યા બાદ તેમણે કહ્યું કે જો તમે વોટ નથી આપ્યો તો તેમની ફરિયાદ કરવાનો કોઈક અધિકાર નથી. મહારાષ્ટ્રમાં બપોરે 3 વાગ્યા સુધીમાં 37.77% મતદાન થવા પામ્યું. મહારાષ્ટ્રમાં સૌથી વધુ મતદાન ડિંડોરી બેઠક પર 45.95% નોંધાયું છે, તો સૌથી ઓછું મતદાન કલ્યાણ બેઠક પર 32.43% નોંધાયું. બપોરે 3 વાગ્યા સુધી ઉત્તર પ્રદેશની 14 લોકસભા સીટો પર કુલ 47.55% મતદાન થયું હતું, જેમાં અમેઠીમાં 45.13%, બાંદામાં 48.8%, બારાબંકીમાં 55.35%, ફૈઝાબાદમાં 48.66%, ફતેહપુરમાં 47.25%. જી, તો આપને જણાવી દઈએ કે 23.4% મતદાન થયું હતું. હમીરપુરમાં 43.23%, જાલૌનમાં 46.22%, ઝાંસીમાં 52.53%, ફૈસરગંજમાં 46.1%, કૌશાંબીમાં 43.1%, લખનૌમાં 41.90% અને રાઠેલીમાં 53.87% મતદાન થયું હતું.
मैं देश के लखनऊ सहित मैं देश के सभी मतदाताओं से ये अपील करना चाहता हूं कि वह आज के दिन अपने परिवार के सभी सदस्यों को साथ लेकर वह मतदान निश्चित रूप से करें, यही हमारी सबसे अपील है।
मैं सभी से यही अपील करना चाहता हूं कि मैं मुंबई से लातूर आया वोट करने के लिए और सभी लोगों को बाहर आकर ज़रूर मतदान करना चाहिए। मैं सबसे यही उम्मीद करता हूं कि वो अपने घर से बाहर निकले और आज का दिन बहुत ही महत्वपूर्ण है और ज़रूर जाकर वोट करें। कुछ लोगों की तकलीफें भी होती है, शायद उन वजह से वोट नहीं कर पाते, लेकिन मुझे लगता है कि उन तकलीफों को दूर करके थोड़ी और मेहनत लेकर हमको वोट करना चाहिए।